રાજકોટ જિલ્લાના જિલ્લા કક્ષાના 75માં વન મહોત્સવના ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ હતો. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના દેશવાસીઓને એક હાકલ કરી છે કે એક પેડ મા કે નામ પર, માના નામ ઉપર પ્રત્યેક ભારતવાસીએ એક વૃક્ષ વાવવું અને એનું ઉછેરવું. આ પ્રવૃત્તિ જ્યારથી કનૈયાલાલ જોશી મુનશીજી જ્યારથી ભારત સરકારના વનમંત્રી હતા, 1950માં તેણે આણંદ ખાતે વન મહોત્સવની શરૂઆત કરી હતી. એને આજે 75 વર્ષ થયા છે અને આ 75 વર્ષથી દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ. આ કાર્યક્રમ દરમિયાન આ પ્રવૃત્તિમાં ભાગ લેતા, સારું કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ અને પ્રજાજનોને આપણે સન્માનીએ છીએ, વૃક્ષારોપણ કરીએ છીએ. વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય, એનો ઉછેર થાય એના માટેની પ્રવૃત્તિ પણ કરીએ છીએ. ચાલુ વર્ષે રાજ્યમાં 17 કરોડ વૃક્ષો વાવવાનો આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સંકલ્પ કર્યો છે અને ગઈ તારીખ 8મીના રોજ તેણે રાજ્ય કક્ષાનો વન મહોત્સવ કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે હર્ષદ માતાજીના મંદિરના પટાંગણમાં વૃક્ષનું વાવેતર કરી અને ઉજવો.
અને સંકલ્પ કર્યો છે કે ગુજરાતને આપણે હરિયાળું બનાવવું છે, વધુમાં વધુ વૃક્ષો વાવવા છે. અને વૃક્ષનું જે મહત્ત્વ છે એ તો આપ બધા જાણો છો કે આપણને પ્રાણવાયુ આપે છે, ફળ આપે છે, બળતણ માટે લાકડું આપે છે, આરોગ્ય માટે ઔષધિ આપે છે. બાળકના જન્મથી લઈ અને માણસના મૃત્યુ સુધી વૃક્ષ આપણું જીવનભરનું સાથી રહે છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડને શોષી અને આપણને ઓક્સિજન આપે છે. એટલે જીવવા માટે ખૂબ મહત્ત્વની ભૂમિકા માણસ માટે વૃક્ષ છે. અને આ વૃક્ષનું મહત્ત્વ સમજી અને વધુમાં વધુ આપણે વૃક્ષો વાવીએ અને ઉછેરીએ એવી આજના દિવસે મારી સૌને વિનંતી છે.